આપણા 52 ગામ લેવાના છે, પછી બાકીના જોયા જશે. આ પેલા એ બાજુ જઈ આવીએ, બધાને રામ રામ કરી, નવા વર્ષના રામ રામ કરવા પડે યાર. આ તો નવું વર્ષ ગણાય યાર. હવે છે ને આપણે કઈ બાજુથી લઈએ? ગમે તે એક બાજુથી. આજે યાર લાડુ નહીં ખાધા ને એટલે આમ થાય છે. નહીં યાર, આ તો નહીં ખાવાનું. આ લાડુ હોત તો આમ થતું. કેટલા અરે ચાલો, મસાલા બસાલા નવા વર્ષના બંધ કરી દીધા લે. હા કાકા, હા, નવા વર્ષના રામ રામ. અરે મોગ ભરે, આ મોગ.
રામ રામ ભાઈ, રામ રામ.
હા ભાઈ, બધાને રામ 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 રામ. આ ચારણ ભાટના બધાને રામ રામ.
રામ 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 રામ.
અલા, આ બાજુ કોઈ છે કે નથી?
અલે ભાઈ, આ બાજુ ડાયરો ભરાયો છે.
ઓ ભાઈ ચંદુ, ચાલ આપણે છે ને, આપણે બધા મૂંગા છે એટલે આપણે હવે છે ને ફાગવેલ બાજુ જતા રહીએ, કારણ કે એ બાજુ રાજાના રાજમાં જઈશું તો કંઈક મળશે. ઓ માસીઓ બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ના, કોઈ બોલતું કેમ નથી? રાજા
અલા ભાઈ, ડાયરો આ બાજુ છે.
ડાયરો ખરાબ છે કે શું?
ડાયરો આ બાજુ છે.
ઓ કાકા, રામ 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 રામ, ઓહો, રામ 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 ભાઈ, રામ રામ. કાઠા છો ને? ઓહો.
અરે ભાઈ.
હા ભાઈ.
ડાયરો આ બાજુ છે.
ઓહો, ઓહો, રામ રામ ભાઈ, રામ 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 રામ. નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ ભાઈ.
આપણે તો કઈ રાજમાં આવી ગયા લાગે.
હા હા, રાજનો.
ઓહો, આ તો પ્રધાનજી છે. પ્રધાનજીને પ્રણામ છે અને નવા વર્ષના રામ રામ છે.
અરે રામ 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 રામ.
ચારણ ભાટ છીએ.
હા, ભલે.
આપણા ફાગવેલનું આપણા પાસે જ છે ને ભાઈ? હા, આપણા પાસે જ છે.
હા હા.
તો હવે આપણે આટલા બેઠક કરવી પડશે, કારણ કે 52 ગામની એક જગ્યાએ બેઠક કરવી પડશે. ચલો.
એ ભાઈ, એક જગ્યાએ કરો.
હા, લાડુ બાડુ મળશે અહીં. સારું રાજમાં સારું ખાવા મળે બસ. અહીંયા આપણે બેઠક કરવાની છે. ગોદડું બોદડી નથી રાખી.
અરે પોથરેલું આ આસન જ છે, બેસી જાઓ.
અરે ભાઈ, આસન છે. હા, ઓ ભાઈ, તમે ઓલી બાજુ બે, અમને ઓલી બાજુ આવવાના. તમે ઓલી બાજુ જાઓ. હા, અહીંયા બેસો ભાઈ. હે કંડો, બેસ અહીંયા.